આજરોજ ચંદ્રગ્રહણને લઈને પાંચ વાગ્યા બાદ અંબાજી મંદિર રહેશે સંપૂર્ણ બંધ. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ ભાદરવી પૂનમને રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરના દર્શન અને ધજા ચડાવવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેની સર્વે માઈ ભક્તોએ ખાસ નોંધ લેવા મંદિર વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે શ્રી આરાસુરી અંબાજી માતાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેનશ્રી અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલે ભાદરવી પૂનમના ચંદ્રગ્રહણને અનુલક્ષીને શું કહ્યું, આવો સાંભળીએ.
સર્વે માઈ ભક્તોને જણાવવાનું કે ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે સાડા બાર વાગ્યા સુધીનો રહેશે. સાડા બાર વાગ્યા બાદ સાંજે પાંચ વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે. ધજા પણ બપોરે સાડા બાર સુધી ચડાવી શકાશે. સાડા બાર બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે પાંચ વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ રહેશે, જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા વિનંતી છે.